ભુજના પ્રમુખસ્વામીનગરમાં અલગ અલગ નંબરના ઈવીએમ મશીન પર વોટિંગ થતા વિવાદ સર્જાયો હતો. હિન્દુસ્તાન નિર્માણ દળના પ્રદેશ અધ્યક્ષ શશિકાંત પટેલે આ બાબતે જાત મુલાકાત લઈ ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી યોગ્ય નિરાકરણ લાવવા માગણી પણ કરવામાં આવી હતી. ભુજના પ્રમુખ સ્વામીનગર પહેલા ગેટ પાસે આવેલ બૂથ નંબર 229 અને 211માં ગઈકાલે સાંજે જે નંબરનું ઈવીએમ મશીન ફાળવવામાં આવ્યું હતું અને ઉમેદવારોને બૂથ વાઇઝ ફાળવેલ ઈવીએમ મશીનના લિસ્ટ પણ આપવામાં આવ્યા હતા. દરમિયાન આજે સવારે 11 કલાકે હિન્દુસ્તાન નિર્માણ દળના પ્રદેશ અધ્યક્ષ શશિકાંત પટેલ અને નવીનભાઈ પટેલ બૂથની મુલાકાતે નીકળ્યા હતા, ત્યારે ઉપરોક્ત બંને બૂથો પર અલગ નંબરનું ઈવીએમ મશીન કાર્યરત જોવા મળ્યું હતું અને આ મશીન પર મતદાતાઓ મતદાન પણ કરી રહ્યા હતા. આ બાબતની ફરિયાદ તાત્કાલિક અસરથી જિલ્લા ચૂંટણી અધિકારી રેમ્યા મોહન અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રજાપતિ સમક્ષ લેખિતમાં કરવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં હિન્દુસ્તાન નિર્માણ દળના પ્રદેશ અધ્યક્ષ શશિકાંત પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે ચૂંટણી વિભાગની ગંભીર ફરિયાદ છે. રાત્રિના લિસ્ટ મુજબ ઈવીએમ 229 અને 211 નંબરના બૂથ પર જે ફાળવ્યું હતું, પરંતુ સવારે કંઈક અલગ નંબરનું જ ઈવીએમ મશીન કાર્યરત હતું અને મતદાતાઓ તેમાં મતદાન પણ કરી રહ્યા હતા. તાત્કાલિક અસરથી ઘટતું કરવા માટેની રજૂઆત પણ કરવામાં આવી છે.
આજે આપણા દેશનું મહાપર્વ લોકસભાની ચૂંટણીના ઉત્સવના માહોલમાં સવારે 9 વાગે મતદાન કર્યું છે. દેશના ભવિષ્ય માટે રાષ્ટ્રની અંદર આદર્શ રાજનીતિનું નિર્માણ થાય એના માટે વોટ કર્યો છે. આવનારા દિવસોમાં આપણો દેશ સમૃદ્ધ બને, સુરક્ષિત બને એ સંકલ્પ સાથે આજે વોટ કર્યો છે. કચ્છ એ સરહદી વિસ્તાર છે અને સરહદના વિસ્તારના લોકોએ જે મતદાન કરી અને પોતાનું જે ભવિષ્ય ચૂંટવાની આજે જે વાત છે, વિષય છે, એમાં સૌ આગળ વધે. કચ્છની દરેક જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હિન્દુસ્તાન નિર્માણ દળની એક શુભ શરૂઆત કચ્છ માટે, ગુજરાત માટે અને રાષ્ટ્ર માટે શુભ શરૂઆત થઈ ચૂકી છે. આવનારા દિવસોમાં વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા હિન્દુસ્તાન નિર્માણ દળ આ લોકશાહીનો ઉત્સવ ઉજવશે અને દેશનું સુંદર, સુવ્યવસ્થિત, ભવ્ય, દિવ્ય ભારત બનાવવાનું સ્વપ્ન અમે સૌ, અમારા સૌ કાર્યકર્તાઓ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના માર્ગદર્શન નીચે આગળ વધીશું. અમને આશા છે કે કચ્છની જનતા અમારા લોકપ્રિય ઉમેદવાર ભાઈ શ્રી પ્રવીણભાઈ ચાવડા નિશાન પાણીના ટાંકી ઉપર મતદાન કરી અને અમારી શરૂઆતને વધાવશે. ભારત માતા કી જય.